કુંભારવાડા વિસ્તારમાં યુવકે 1 લાખ રૂપિયાની ખંડણી નહીં આપતા યુવકના લોખંડના પાઇપ વડે પગ ભાંગી નાખતા સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવેલ. BHAVNAGAR શહેરના કુંભારવાડા વિસ્તારમાં રહેતા સરદામભાઈ હુસેનભાઈ સુમરા પાસે આરીફભાઈ મિયાણીએ રૂપિયા 1 લાખ રૂપિયાની માંગણી કરી હતી, જે સરદામભાઈએ રૂપિયાની ના પાડતા આરીફભાઈએ લોખંડના પાઇપ વડે પગ ભાંગી નાખતા સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. આ બનાવ બનતા લોકોના ટોળા એકઠા થઈ જવા પામ્યા હતા અને પોલીસ ચોકીએ ફરિયાદ દાખલ કરવામાં આવી હતી.
મને આમાં કીધું કે હવે તું મારી ઉપર કેસ કરીશ ને તો તને મારી નાખીશ. ચોખ્ખી ધમકી આપીશ કે હવે તને કેસ કરવો તો ચાલો એમ કીધેલું.
એક જ મિનિટ. તમારું નામ?
મારું નામ સદામ હુસેન સુમરા.
ક્યાં રહેવાનું?
કુંભારવાડામાં.
હું બનાવ બન્યો?
ઓલો હારૂન મિયાણો કરીને છે કે નહીં, એ મારે કે ખંડણી માંગી લાખ રૂપિયાની, કે લાખ રૂપિયા આપણે કે તારે ટાટિયા ભાંગી નાખવાના.
હા, પછી?
હું મારે કે પૈસા નથી ભાઈ. તો ધોકાનો ઓલો લોખંડનો પાઇપ લઈ આવીને બે મારા ટાટિયા ભાંગી નાખ્યા.
કેટલા જણા હતા મારવામાં?
બે જણા હતા, પણ એક જ જણાએ મને માર્યો, એક જણો તો બચાવમાં હતો.
હા.
હારૂન મિયાણો નામ છે એનું.
કઈ જગ્યાએ માર્યા તમને?
મને કુંભારવાડા કોર્ટમાં.
અગાઉ કઈ માથાકૂટ કે ધમકી આપેલી તમને?
ના, અગાઉ પેલા ખંડણી માંગી હતી, અમે નહોતો આપ્યો, પછી એ જવા દીધું. ત્યાંથી બહાર વયો ગયો હતો ને રહેવા, જવા દીધું હતું. અત્યારે પાછો રહેવા ગયો એટલે પછી ખંડણી માંગી લાખ રૂપિયા.
તમે એનો વ્યવસાય કરો છો?
મારે ટ્રાન્સપોર્ટનું છે.
કઈ જગ્યાએ ટ્રાન્સપોર્ટનો છે?
મારે કુંભારવાડા સર્કલ ટ્રાન્સપોર્ટ છે.
શેનું છે?
બોલેરો પિકઅપ છે બધું. અને ટૂંકમાં છે ને ખંડણી માંગે મારે કે પૈસા આપતો તને જવા દઉં. તમે પૈસાની ના પડે ને તો બે ટાટિયા ભાંગી નાખ્યા તારા મારા.
ઓકે.